છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા તારીખ 1/7/2024થી અમલમાં મૂકવામાં આવેલ નવા કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ના જાગૃત માટે સેમિનારનું આયોજન છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણ પરમાર, જિલ્લા કાયદા અધિકારી ઉર્મિલ સિંગરાજની ઉપસ્થિતિમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર નગરના આગેવાનો તેમજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા અને નવા કાયદાઓને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રેહાન પટેલ, GTVNEWS, Chhota Udepur.
આજ રોજ 1/7/2024ના રોજ જે નવા ત્રણ કાયદા આવેલા છે, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય સુરક્ષા અધિનિયમ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, જે નવા કાયદા આવેલા છે, જે અમલમાં થયા છે, એનું આજ રોજ લોકોની જાગૃતિ માટે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે જે અલગ અલગ ગામોના, છોટાઉદેપુર ટાઉનના સરપંચો તથા બીજા આગેવાનો લોકો સાથે મળી અને એમને તાલીમ આપવામાં આવેલ છે.